સોના જેવા મોદી સાહેબના શબ્દો રે લોલ, હીરા જેવી છે રે હરિયાળી મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. મોદી સાહેબે બનાવી અમને મેડિયું રે લોલ, મેડિયામાં આનંદથી રહીએ મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. અમારે રહેવા માટે ખાવા માટે નથી, અમારે પૂરી જાર હતી રે લોલ. મોદી સાહેબે ઘરે ઘરે પગાડ્યો અનાજ મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. પીવા માટે અમારે પાણી નતા રે લોલ, ઘરે ઘરે નળ તમે કર્યા મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. અમારે રોજી રોટી નથી રે લોલ, આપ્યા છે ગાડીને ગાડીને મેળી મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. અમારે રોજી રોટી માટે આશરો નહોતો લોલ, અમે ઘરે ઘરે આપી તમે લોન મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. નાના મોટા અમે બાળ હતા રે લોલ, એને નતો રેવાનો ઠેકાણો મારા મોદી સાહેબ લોલ. હવને તમે ઠેકાણા કર્યા રે લોલ, હવને આશરો રે તમે આપ્યો રે લોલ. ખુશી આનંદમાં અમે જીવીએ રે લોલ. મા બાપે અમને જન્મ આપ્યો રે લોલ, મોદી સાહેબે આપ્યો અમને જ્ઞાન મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. કન્યાના લગન થાય છે રે લોલ, એમે જોને મોદી સાહેબે પૂર્યા છે મામેરા મારા મોદી સાહેબ લોલ. કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. ઘરે ઘરે નતા કસરા કાદવ હતા રે લોલ, રૂડી તમે રૂડા રે રોડ બનાવ્યા મારા મોદી સાહેબ લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. જિંદગીમાં અમે કાંઈ જોયું નતું રે લોલ, એવી રે બનાવી હરિયાળી મારા મોદી સાહેબ લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. ક્યાંક અમે તીરથ જાય રે લોલ, રોડ જોઈને ખુશ અમે થાય મારા મોદી સાહેબ લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. નાની ઝૂંપડીમાં અમે રહેતા હતા રે લોલ, ચારે કોર પાણી જોને ઢળતા એમ અમે રે જીવન જોને ગુજારતા રે લોલ. નાના નાના અમારી પાસે બાળ હતા રે લોલ, રેવાની નથી અમારા ઝૂંપડી મારા મોદી સાહેબ લોલ, કેમ રે ભૂલું તમારા ઓટને રે લોલ. મોદી સાહેબે અમને મદદ કરી રે લોલ, આપી છે રૂડી જોને સહાય મારા મોદી સાહેબ લોલ, કેમ રે ભૂલું તમારે ઓટને રે લોલ. બનાવી છે રૂડી અમે મેળ્યું રે લોલ, આનંદથી અમે જોને જીવીએ રે લોલ.